નમસ્કાર મિત્રો, Gujrat TV YouTube ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર આજના મુખ્ય 5 khedut samachar આજના વિડીયોની અંદર જાણવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો ખેડૂતોને દર વર્ષે 10,000 રૂપિયાની સહાય, ત્યારબાદ લર્નિંગ લાયસન્સમાં મોટા ફેરફાર, ત્યારબાદ જીપીએસસીની પરીક્ષામાં મોટો નિર્ણય, ત્યારબાદ નવી શિક્ષણ નીતિ 2025, ત્યારબાદ ગુજરાતમાં સંકટના વાદળો. તો છત્તીસગઢમાં ભૂમિહીન ખેડૂતો માટે રાજ્ય સરકાર ખાસ ભેટ લઈને આવી છે. દીનદયાળ ઉપાધ્યાય જે ભૂમિહીન કૃષિ જે મજૂર કલ્યાણ યોજના હેઠળ રાજ્યના દરેક જમીન વિહોણા ખેડૂતોને વાર્ષિક 10,000 રૂપિયાની સહાય મળશે. સીએમ છત્તીસગઢ વતી જણાવવામાં આવ્યું છે કે દીનદયાળ ઉપાધ્યાય ભૂમિહીન કૃષિ મજૂર કલ્યાણ યોજના હેઠળ મુખ્યમંત્રી વિષ્ણુદેવે આ જાહેરાત કરી છે, જેમાં ભૂમિહીન જે મજૂરો છે તેને જમીન નથી તેવા ખેડૂતોને 10,000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. ત્યારબાદના સમાચાર મહત્વનું છે કે હાલમાં લર્નિંગ લાયસન્સ માટે આરટીઓમાં કોમ્પ્યુટર આધારિત પરીક્ષામાં પાસ કર્યા બાદ લાયસન્સ મળે છે, જેને ધ્યાનમાં રાખીને તમામ આરટીઓ કચેરીમાં હવે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સહિત સુવિધાઓનો વિકાસ કરવાની તૈયારી કરવામાં આવી રહી છે. ટૂંક સમયમાં નવી પદ્ધતિ શરૂ કરવામાં આવશે. આરટીઓમાં જે જે પટેલે જણાવ્યું છે કે લર્નિંગ લાયસન્સ માટે નવી પદ્ધતિ ટૂંક સમયમાં જ જાહેર કરવામાં આવશે. હજુ ચોક્કસ કોઈ તારીખ જાહેર કરવામાં નથી આવી, પણ નવી અવસ્થા અંગે તેમણે જણાવ્યું છે. હવેથી જીપીએસસીના તમામ ભરતીઓ માટે એક સામાન્ય અભ્યાસ નો વિષય બન્યો છે. અભ્યાસ કરતા ઉમેદવારોને પરીક્ષાની તૈયારીમાં રાહત મળશે. રાજ્યમાં જીપીએસસી દ્વારા જાહેર કરવામાં આવતી ક્લાસ 1, 2 અને 3ની વિવિધ ભરતીઓનો પ્રાથમિક પરીક્ષાનો અભ્યાસ અલગ અલગ હતો, જેને ધ્યાનમાં રાખીને આયોગ દ્વારા ઉમેદવારોને પરીક્ષામાં વધુ સરળતા રહે તે માટે જીપીએસસીના તમામ ભરતીને પ્રાથમિક પરીક્ષામાં એક જ વર્ગમાં એટલે કે સામાન્ય અભ્યાસનો અભ્યાસક્રમ તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારબાદના સમાચાર, આ વર્ષે નવી શિક્ષણ નીતિ હેઠળ વધુ 4 વર્ગોને નવા પાઠ્યપુસ્તક આપવામાં આવશે, જેમાં ચોથા વર્ગ છે, પાંચમો છે, સાતમો અને આઠમા ધોરણમાં પાઠ્યપુસ્તકનો સમાવેશ થાય છે. જે સમયે એક શૈક્ષણિક સત્રથી એટલે કે 25-26નું સત્રથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા પણ બે જ વાર લેવામાં આવશે. વિદ્યાર્થી આમાંથી કોઈ પણ અથવા બંને પરીક્ષામાં બેસી શકશે. ઉપરાંત આ પરીક્ષામાં તેમને જે ગુણ વધુ સારા ગુણ હશે તે અંતિમ ગુણ ગણવામાં આવશે. ત્યારબાદના મુખ્ય સમાચાર, હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે તારીખ 20 જાન્યુઆરી સુધી હવામાનમાં પલટો આવશે. ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાનમાં વધારો થશે એટલે કે ઠંડીમાં ઘટાડો થશે.
જાન્યુઆરીના અંતમાં વારંવાર પલટો આવશે. અરબી સમુદ્રના કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વારંવાર પલટો આવશે. 22મીથી મજબૂત પશ્ચિમ વિક્ષેપ થવાની શક્યતા છે, જેના લીધે ગુજરાતમાં હવામાન પલટો આવશે. 21થી લઈને 30 જાન્યુઆરી સુધી હવામાનમાં ભારે પલટો આવશે. ફરીથી માવઠું થવાની શક્યતા છે. હળવા છાંટા અને વરસાદ થવાની પણ શક્યતા રહેલી છે. તો મિત્રો, આ હતા મુખ્ય આજના 5 ખેડૂત સમાચાર. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.